અત્યારે મોંઘવારી, બેરોજગારી એવા જે કાયમી પ્રશ્નો છે એને બાદ કરો તો પણ સલામતી, શિક્ષણનું જે સ્તર જે છે, હોસ્પિટલની હોસ્પિટાલિટી જે, અને આ રોડ રસ્તાથી માંડીને જેટલા ભ્રષ્ટાચારની ચરમસીમા છે. અને છતાંય તમે જુઓ, જાહેર ફંક્શનમાં બધા નેતાઓ શું કહે છે? ભારતીય જનતા પાર્ટીના લોકોએ પોતાના ઘર બહારની ચિંતા કર્યા વગર પક્ષ માટે થઈને રાત દિન એક કર્યા. કોઈ હરામ બરોબર ઘર બહારની જ ચિંતા કરી છે, બહારની ક્યાં કરી ભલામણા? કે જગદીશ વિશ્વકર્માનું ભાષણ હતું, તમે ભાષણના શબ્દો સાંભળો કે ભારતીય જનતા પાર્ટી કાર્યકરોની છે ને એવા સમર્પિત કાર્યકરોની છે જેણે રાત ને દી જોયા નથી, ઘર બહારની ચિંતા નથી કરી. અરે ગજબ કહેવાય. જો એવા બધા તમે હોત તો તો અમે તમને પાલખીએ બેહાડીને ન નાચતા કૂદતા હોત, બલકે અત્યારે છૂટ આપો તો મારવા દોડે એમ છે જનતા. એટલે આ જે વાસ્તવિકતા છે એને રજૂ નથી કરતા, મીડિયાએ કરવી જોઈએ. પણ હવે એ કમનસીબી છે કે જે ગણો તે.